મુદ્દો છે, સવારે એક તારીખે પાંચથી આઠ અથવા સાડા આઠ, પાંચથી આઠ અથવા સાડા આઠ, એ સાડા ત્રણ કલાકમાં ફરીથી આખો સિલેબસ કઈ રીતે કવર થાય એ હું તમને કહી દઉં. કેમ છો વિદ્યાર્થી મિત્રો? તમારું સ્વાગત છે આપ સર્વેની યુટ્યુબ ચેનલ Abhyaas Tuition Classesમાં. ગુજરાતીનું પેપર પતી ગયું, હવે ટેન્શન છે માત્ર ગણિતનું. ગણિતમાં પણ ગેપ કેટલી? માત્ર એક દિવસની. તો એક દિવસની ગેપમાં સંપૂર્ણ અભ્યાસક્રમ અને પેપર કઈ રીતે લખવું એની ટિપ્સ લઈને આવ્યો છું, જે તમારા પેપરમાં પાંચથી દસ માર્ક્સ વધારે લાવી શકશે. કારણ કે ઘણા વિદ્યાર્થી મિત્રો પેપરમાં બધું આવડવા હોવા છતાં સિત્તેર નીચે માર્ક્સ આવે, એનું કારણ છે કે લખવાની પદ્ધતિ શું શું ભૂલ કરે અથવા ટાઈમ મેનેજમેન્ટ ન થાય. તો ટાઈમ મેનેજમેન્ટ કઈ રીતે કરવો અથવા આ એક દિવસમાં સંપૂર્ણ સિલેબસ કઈ રીતે વાંચવો એની આ ડિટેલ વીડિયો છે, દસથી પંદર મિનિટનો હશે, જે તમારા દસ માર્ક્સ વધારી શકે છે. તો ધ્યાનથી આ વીડિયો જોજો. ચાલો આપણે શરૂ કરીએ આ વીડિયો. ચાલો વિદ્યાર્થીઓ, હવે જોઈશું પેપર કઈ રીતે લખવું. પેપર કઈ રીતે લખવું એ જોયા પછી આપણે શું કરશું? તો કે ચેપ્ટરમાં આપણે કયા કયા ટાઈમે કયું કયું ચેપ્ટર રીડ કરવાથી આપણે દોઢ દિવસમાં સંપૂર્ણ અભ્યાસક્રમ પૂરો થઈ જાય. તો સૌપ્રથમ તો પેપર લખવાની ટિપ્સ શું? તો પહેલા તો ટિપ્સ, પહેલા આપણે જ્યારે પણ ઘરે આવી ગુજરાતીનું પેપર આપીને જ્યારે તમે ઘરે આવશો તો સૌપ્રથમ તો પેપર એને મૂકી જ દો. ક્યાંક એવી જગ્યાએ મૂકો કે દસ તારીખ પછી જ સોલ્વ કરવાનું છે. અત્યારે કોઈ જ જાતનું સોલ્યુશન કરવાની જરૂર નથી. સોલ્યુશન કરશો તો આના પછીના બધા જ પેપરમાં બે ત્રણ માર્ક્સ ઘટશે. કારણ એનું શું કે તમે કરેલી ભૂલ તમને એકવાર દેખાઈ જાય તો તમે એ જ પેપર પ્રત્યે મનમાં એક શંકા લઈને બેસશો કે મારી આ ભૂલ થઈ. એ શંકાને દૂર કરો, એના પછીના પેપરમાં સો એ સો ટકા આપો. જે થઈ ગયું એ થઈ ગયું, પાછું ક્યારેય આવવાનું નથી. તો સૌપ્રથમ પેપર સોલ્વ કરવાનું નથી, ગુજરાતીનું પેપર સોલ્વ કરવાનું નથી. હવે જે દાખલામાં તમને ડાઉટ લાગે, હવે પછી ગણિતનું પેપર હશે તો તમે વાંચવા બેસો તો જે પણ દાખલામાં ડાઉટ લાગે કે એવું લાગે કે આ દાખલો મને હજુ નથી આવડતો અથવા કેરી છે અથવા ફરીથી જોવો પડશે, એ દાખલામાં એક નોટબુકમાં લખીને રાખો, જેથી તમે સવાર વહેલા ઉઠો ત્યારે એનું રિવિઝન કરી શકો. એના પછી દાખલા, ખાસ કરીને ઘણા વિદ્યાર્થી મિત્રો શું કરે છે, નોટબુક લઈ અથવા નવનીત લઈ કોઈ પણ પ્રકાશન લઈને એને જોઈ નાખશે, આ ચેપ્ટરમાં આવું આવું આવે, આ મને આવડે જ છે. આવા દાખલા દાખલા જોવાથી આવડે નહીં, દાખલા ફરજિયાત ગણવા પડે. શું કરવા પડે? ફરજિયાત ગણવા પડે. તો શું કરવાનું? દાખલાને વાંચવાના નથી, ગણવાના. અને ગણવાના પણ કેવી રીતે? અડધો ગણીને હવે આવી ગયો જવાબ, એવું નહીં, પૂર્ણ પૂર્ણ એટલે પૂર્ણ. છેલ્લો જવાબ આપણે પોઈન્ટનો આવતો તો પોઈન્ટમાં જ જવાબ લાવવાનો છે, જેથી કરીને પરીક્ષામાં બેઠો પૂછાય અથવા એને રિલેટેડ દાખલો પૂછાય તો આપણને કોઈ પણ જાતની ક્વેરી રહે નહીં. ત્રીજું કે દાખલા પૂર્ણ કરી નાખ્યા પછી રકમ પૂર્ણ વાંચવી.
કોઈ પણ પ્રશ્ન ગણો અથવા દાખલો ગણો તો એની રકમ પૂર્ણ વાંચવી, પછી જે માંગ્યું હોય તે શોધવાનું. અમુક દાખલામાં એવું હશે કે તમે એ એનના સૂત્રથી ગોતી નાખશો, એન મળી જશે, પણ એન શોધ્યા પછી તમે દાખલો મૂકી દેશો, કદાચ સરવાળો પૂછ્યો હશે તો અડધું મૂકીને આવવાનું નથી, જે માંગ્યું તે જ ગોતવાનું. પછી બધી જ રીતના દાખલા ખાસ ઇમ્પોર્ટન્ટ not કરી લેજો. આનાથી તમને સો એ સો ટકા દસથી પંદર માર્ક્સનો ફાયદો થશે અને આનાથી તમે સંપૂર્ણ અભ્યાસક્રમ સંપૂર્ણ અભ્યાસક્રમ સવારે પાંચથી સાડા આઠ વચ્ચે એકવાર રિવિઝન થઈ જાય. શું કરવાનું? તો જુઓ, તમે જે પણ ચેપ્ટરના દાખલા ગણો, બહુપદીના ગણ્યા, શૂન્ય શોધવાના, તો એક નોટબુક લઈ લેવાની, આ બી એક નોટબુક રાખી લેવાની. નોટબુકમાં ચેપ્ટર વાઇઝ એક એક દાખલા ગણી નાખવાના. દરેક રીતના એક દાખલા શું કરવાના? દરેક રીતના દાખલા ગણવાના. દરેક રીતના એક દાખલા, તો કે શૂન્યનો એક દાખલો, પછી ત્રીજા ચેપ્ટરમાં આદેશના એક બે દાખલા, લોપના એક બે દાખલા, સમાંતર શ્રેણીમાં એન વાળા સૂત્રના, એસએન વાળા સૂત્રના, બધા ચેપ્ટરમાં આવતા દાખલાની એક એક રીત ફરજિયાત એક ચોપડામાં લખીને રાખવાની, પ્રમેય પણ લખીને રાખવાનો. એનો ફાયદો શું? જ્યારે પણ તમારે આખું પતી જશે, સવારે વહેલા ઉઠશો પેપરના આગલા દિવસે, તમારી જોડે બે ત્રણ કલાક અથવા ત્રણ ચાર કલાક હશે, એમાં એ જ દાખલા જોશો તો તમારે સંપૂર્ણ અભ્યાસક્રમ રિવિઝન થઈ જાય અને બધી જ રીતના દાખલા કરીને જશો એટલે સો સો ટકા તમને કોન્ફિડન્સ હશે કે અમે જોઈ લીધા છે. એટલે શું કરશું? બધી જ રીતના દાખલા એક નોટબુકમાં લખીને રાખવાના છે, જેથી તમે પેપરની આગલી ત્રણ ચાર કલાકમાં એનું રિવિઝન કરી શકો અને સંપૂર્ણ અભ્યાસક્રમ વાંચ્યો એવું ફીલ થાય. અને એનાથી આપણને શું થશે ફાયદો? તો કે પેપરમાં એ સમયે આપણે આખો અભ્યાસક્રમ વાંચેલો હોય એટલે બે ત્રણ માર્ક્સના દાખલા હોય કે ત્રણ ચાર માર્ક્સનો દાખલો હોય, તરત યાદ આવશે. હવે આ બધી શું હતી કે વાંચતા સમયે શું શું ધ્યાન રાખવું. હવે શું? તો કે પેપરમાં શું ધ્યાન રાખવું. ઘણા વિદ્યાર્થી મિત્રો પેપરમાં આવે અને પેપર હાથમાં આવે એટલે ગભરાઈ જાય. ગભરાવાની કોઈ જરૂર નથી. આપણે આખું વર્ષ મહેનત કરી છે તો એ મહેનતનું ફળ હવે મેળવવાનું છે. તો નિરાંતે પેપર જોવાનું, પછી જ એને લખવાનું શરૂ કરશું. હવે પેપર જ્યારે તમારી જોડે આવશે તો શું કરવાનું? તો કે શરૂઆતની પાંચ દસ મિનિટ કોઈ પણ જાતનું ગભરાવાનું નહીં. અમુક વિદ્યાર્થીઓને મને મેથ્સ ઓછું ફાવે, મને મેથ્સમાં આવડે તો ઘણું છે પણ ભૂલ પડશે, આવું કોઈ ગભરાવાની જરૂર નથી. એકદમ સરળ પેપર જ આવશે અને તમારી બેઠે બેઠી પાઠ્યપુસ્તકમાંથી આવવાની સો સો ટકા સંભાવના છે. હવે સૌપ્રથમ તો પેપર તમારી પાસે આવે તો શું કરવાનું? છેલ્લા પેજ ઉપર રફ પેજમાં સાઇન થીટા અને કોસ થીટા વાળો એટલે કે ત્રિકોણમિતીય કોષ્ટક દોરી નાખવાનું. શું કરવાનું? ત્રિકોણમિતીય કોષ્ટક દોરી નાખવાનું. આ કોષ્ટક શું કરાવશે? તો કે તમારી દસ મિનિટ બચાવશે, પાંચથી દસ મિનિટ બચાવે. કેમ? તો કે તમારે ધારો કે ત્રિકોણમિતિનો કોઈ દાખલો આવ્યો, હવે એમાં તમારે ડાયરેક્ટ વેલ્યુ પુટ કરવાની હશે તો શું કરશો તમે? વેલ્યુ ગોતવા જશો ને એમાં બહુ ટાઈમ બગડે. એને કરતાં તમારી જોડે જ વધારાનો ટાઈમ છે, એમાં શું કરશો? એક કોષ્ટક બનાવી નાખશો, જેથી તમારા પેપરમાં દસ મિનિટ જેવું બચી જાય. શરૂઆતની પાંચથી દસ મિનિટ, એટલે કે આ તો ક્યારે કે પેપર આપે, જ્યારે તમને આપશે તો પાંચ મિનિટ તમને સીલ તોડવા નહીં દે, ત્યારે જ આ કરી નાખવાનું છે છેલ્લા પેજ ઉપર. હવે જ્યારે તમને શરૂઆતમાં એમ કહે કે હવે પેપર લખવાનું શરૂ કરો, તો શું કરવાનું? ડાયરેક્ટ ગાંડાની જેમ લખવાનું જ બેસી જવાનું કે વિભાગ એ આ મને આવડે, એવું કાંઈ જ નથી કરવાનું. પેલી પાંચથી દસ મિનિટ તમને વિભાગ બી, સી અને ડીમાં, વિભાગ બી, સી, ડીમાં, ધારો કે બીમાં મને આટલા બધા દાખલા આવડે તો દાખલાની આગળ આખું ટીક કરવા દેશે નહીં એક્ઝામિનર, તમને આખું ટીક કરવા દેશે નહીં. તમને દેખાય એટલું માઇનર ટીક કરી નાખવાનું છે, જેથી તમને ખબર પડે કે મને આટલા દાખલા આવડે છે. વિભાગ સીમાં પણ ટીક કરી નાખવાનું, વિભાગ ડીમાં. બીજું ખાસ સૂચના એ વાંચવાની, વિભાગ ડીમાં કેટલા દાખલા પૂછ્યા એટલા જ લખવાના, વિભાગ સીમાં પૂછ્યા એટલા જ દાખલા લખવાના અને વિભાગ ડીમાં પૂછ્યા હોય એટલા જ દાખલા લખવાના હોય. અમુક વિદ્યાર્થીઓ વિભાગ ડીમાં ભૂલથી પાંચ દાખલા લખી નાખે, માર્ક્સ તમને ચાર ના જ મળવાના, અથવા પાંચ પૂછ્યા હોય તો પાંચ ના જ મળવાના. પાંચના છ લખશો તો માર્ક્સ મળશે નહીં. હવે તમે છ લખી નાખ્યા, ધારો કે પાંચની જગ્યાએ છ લખી નાખ્યા, માર્ક્સ કેટલા મળશે? પાંચના, તો કે વીસ માર્ક જ મળશે. વધારાનો દાખલો તમે ગણી ટાઈમ તમારો બગાડો. જેટલા પૂછ્યા એટલા જ દાખલા લખવાના. ઉતાવળમાં વિભાગ બીમાં નવ જ પૂછ્યા નવ જ લખવાના, નવની જગ્યાએ દસ ના થવા પડે અને આઠ ના થવા પડે, એટલે જેટલા પૂછ્યા એટલા જ દાખલા લખવાના. ખાસ ધ્યાન રાખવું કે શું ધ્યાન રાખવાનું કે ધારો કે તમારી સપ્લિમેન્ટરી છે, એમાં આન્સર લખવાનો, જવાબ ઓગણત્રીસમો પ્રશ્ન, ઓગણચાલીસમો પ્રશ્ન, ઓગણપચાસમો પ્રશ્ન, પચાસમો પ્રશ્ન, બાવીસમો પ્રશ્ન, જેથી તમને દેખાય એક્ઝામિનરને સારા ઉપર હેડિંગ મારી દેવાનું કે આ નંબરનો જ પ્રશ્ન છે, એટલે એને જોતા સરળતા રહે. બીજું, જ્યારે પણ દાખલો સંપૂર્ણ ગણી જાય તો એની ઉપર શું કરવાનું? એક બોક્સ બનાવી નાખવાનું, પેન્સિલ વડે શું બનાવવાનું? બોક્સ. જેથી શું થાય, એક્ઝામિનર જ્યારે પેપર જોતો હોય તો એનો મેઇન ફોકસ એના ઉપર હોય, એના જવાબ ઉપર. જવાબ તમારો સારો અને ક્રિસ્ટલ ક્લિયર લખેલો હોય, ચોખ્ખો દેખાતો હોય તો એને જોવામાં સરળતા રહે અને એકાંતપણું ન અનુભવે, એ આખો દાખલો જોવા બેસે નહીં. બરોબર? શું કરશો? એક ચોરસ. નવો દાખલાની શરૂઆત કેવી રીતે કરવાની? કે એક્ઝામિનર જોવાવાળાને દેખાવો જ જોઈએ, અંદર ખાને નથી લખવાનું. અમુક તો ખૂણામાં લખે, ખૂણામાં લખવાનું શું જરૂર? ઉપર જ લખી નાખવાનું કે દાખલા નંબર આ. હવે નવો દાખલો શરૂઆત ક્યાંથી કરશું? પેપર. ઘણા વિદ્યાર્થીઓ ત્રણ કલાકના ભ્રમમાં જ રહી જાય કે ત્રણ કલાકનું પેપર. આપણે હંમેશા વીસ મિનિટ ઓછું જ ધારવાનું કે હું બે કલાક અને ચાલીસ મિનિટમાં પેપર પૂરું જ કરી નાખીશ. બે કલાક અને ચાલીસ મિનિટ જ, પાછળની વીસ મિનિટ શું કરવાનું? તો કે આ પેપર એ ધારો કે તો પાછળની વીસ મિનિટ તમને રીચેકિંગ કરવાનું, આખું પેપર એકદાન ફરીથી જોવાનું થાય. શું કરવાનું? ફરીથી જોવાનું થાય. જેનાથી શું થાય કે ક્યાંક ભૂલ થઈ, નાની એવી ભૂલ થઈ હોય તો એને આપણે સુધારી શકીએ, અથવા રહી ગયું હોય તો આપણે એને ચેક કરીને લખી શકીએ. ધારો કે વિભાગ બીમાં કોઈક દાખલો રહી ગયો તો આપણે છેલ્લે એને એડ કરીને લખીએ કે કદાચ મે બી માર્ક્સ મળી જાય, તો સાવ ના લખીએ એના કરતાં તો લખવો સારો. બીજું વિભાગ એ, ઘણા વિદ્યાર્થીઓ વિભાગ એમાં કલાક બગાડી નાખે. વિભાગ એમાં તમારી ઘડિયાળમાં ટાઈમ સેટ જ હોય, દસ વાગે પેપર શરૂ થાય તો સાડા દસ સુધી વિભાગ એ જ લખવાનું, સાડા દસ સુધી એટલે કે અડધો કલાક, મેક્સિમમ કેટલો? અડધો કલાક. શરૂઆતની ત્રીસ મિનિટમાં જ તમારે શું કરવાનું? વિભાગ એ લખવાનો છે. ત્રીસની પાંત્રીસની એક કલાકની ત્રીસ મિનિટમાં થાય એટલું કરો, ન થાય તો પાછળ સમય વધે તો કરવાનું, બાકી નહીં. કારણ કે તમારે ચાર અને ત્રણ માર્ક્સના દાખલા છૂટવા જોઈએ નહીં, અને તમને રોકડા માર્ક મળે. બીજું, ઘણા વિદ્યાર્થીઓ આ ખાસ સૂચના સાંભળી લે. આ શું લખશું આપણે? રફ કામ. એક મિનિટ, રફ કામનું પેજ હશે તમારું. રફ કામ, રફકામના પેજમાં કેવી રીતે રફકામ કરવું એ તમને કહું. ઓગણીસમાં નંબરનો દાખલો તમને આવડતો નથી, આ ગણી નાખ્યો, આ દાખલો ઓગણીસમાં નંબરનો. હવે પચીસમાં નંબરનો તો કે આ, છવ્વીસમાં નંબરનો થાય તો એ લખવાનું કે આ ઓગણીસ, આ પચીસ અને આ છવ્વીસ. કેમ? તો કે ધારો કે અડધો દાખલો ગણે, તમને એવું લાગે આમાં ટાઈમ બગડે, તો એ મૂકી અને આગળ જતા રહે. છેલ્લે તમારી જોડે જે વીસ મિનિટ છે એમાં તમને સમય મળ્યો તો એ તમને અહીં દાખલો લખેલો હશે કે ઓગણીસમાં નંબરનો દાખલો આટલો આપણે ગણેલો હશે અને ખબર કે આટલા સુધી આપણે ગણ્યો હતો, તો એ ફરીથી ગણવાની જરૂર નહીં પડે. ત્યાંથી તમે દાખલો શરૂ કરો અને તમારી સ્પીડ વધી જાય અને જવાબ તરત આવી જાય. સમય બચાવવા શું કરવાનું કે દાખલો જ્યારે પણ રફકામમાં કરો, ઉપર નંબર અને આવી એક લાઈન દોરી નાખવાની, જેથી તમને સરળતા રહે. હવે હવે વિદ્યાર્થી મિત્રો, ચેપ્ટર વાઇઝ રિવિઝન કેવી રીતે કરવું? તમારું ગુજરાતીનું પેપર સત્યાવીસ તારીખે પતી જશે. સત્યાવીસ તારીખે તમારું પેપર પતે એટલે તમે ત્રણ વાગ્યા આસપાસ કમ્પ્લીટ ત્રણ સાડા ત્રણ વાગે ફ્રી થઈ જશો, અથવા ચાર વાગે. કદાચ તમારું સેન્ટર દૂર હોય તો પાછા આવતા વાર લાગે, ચાર વાગ્યા સુધી ફ્રી થઈ જાઓ. ચારથી રાતના બાર વાગ્યા લગી તમારે સત્યાવીસ તારીખે માત્ર બે જ ચેપ્ટર કરવાના છે. કયા કયા? તો કે આંકડાશાસ્ત્ર અને સંભાવના. કયા? આંકડાશાસ્ત્ર, સંભાવના અને પ્રમેય. પ્રમેય પણ કયા? ત્રણ, છ પોઈન્ટ એક, દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે. છ પોઈન્ટ એક, દસ પોઈન્ટ એક અને દસ પોઈન્ટ બે. આ સત્યાવીસ તારીખ કમ્પ્લીટ કરીને સુઈ જવાનું હોય, નિરાતે સુઈ જવાનું. સત્યાવીસ તારીખે શું કામ તમારું? આંકડાશાસ્ત્ર, સંભાવના અને પ્રમેય થઈ જ જવો જોઈએ ફરજિયાત. તો તમને બીજા દિવસે સરળતા રહેશે કે મારે આટલા ચેપ્ટર થઈ ગયા, હવે આટલા રહેશે. હવે તમારે પરીક્ષા દસમાની એક જ વાર આવે, બોર્ડની પરીક્ષા એક જ વાર મહેનત કરવાની છે. એક દિવસ પૂરતું તમારે થોડું વહેલું જાગી જવાનું છે. તમે અગિયાર વાગે સુવો તો કદાચ ચાર વાગે ઉઠી જાઓ તો સાડા ચાર સુધી તમે ફ્રેશ થઈ તૈયાર થઈ જાઓ. સાડા ચાર વાગે શું વાંચવાનું શરૂ કરું? સાડા ચારથી સાડા છ, બે કલાક, સાડા ચારથી સાડા છ બહુપદી અને દ્વિચલ સુરેખ સમીકરણ. બહુપદી અને દ્વિચલ સુરેખ સમીકરણ. બહુપદીમાં શું આવે કે દસથી બાર અથવા વધુ વધુ પંદર દાખલા છે, એ તો થઈ જાય. અને દ્વિચલમાં આદેશ, લોપ અને લગભગ થોડા ઘણા દાખલા અઘરા છે, એમાં તમને ટાઈમ લાગે. તો શરૂઆતના સવારના બે કલાક બહુપદી અને દ્વિચલ સુરેખ સમીકરણ પતી જાય. હવે સાડા છ વાગી જાય, સાડા છ અથવા તમારે થોડું ઘણું આગું થાય તો પોણા પોણા સાત થઈ જાય અથવા સાત વાગી જાય, એનો કોઈ જ ક્વેરી નથી. આપણે સાડા ચારથી સાડા છ અથવા સાત વાગ્યા સુધી બહુપદી અને દ્વિચલ સુરેખ સમીકરણ પૂરું થઈ જાય. સાડા છ થી સાડા સાત એક કલાક બ્રેક. તમે ફ્રેશ થઈ ગયા, જમ્યા, નાસ્તો કરશો, નાસ્તો કરી અને ઘડીક બેસો, પાંચ દસ મિનિટ ફેમિલીવાળા જોડે બેસો, એવું થાય તો સાડા સાતથી નવ, સાડા સાતથી નવ દોઢ કલાક તમારે દ્વિચા દ્વિઘાત સમીકરણ ચોથું ચેપ્ટર સાડા સાતથી નવ. કેટલા? સાડા સાતથી નવ વાગ્યા લગી દ્વિઘાત સમીકરણ સોલ્વ કરી નાખવાનું છે. સાડા સાતથી નવ વાગ્યા સુધી દ્વિઘાત સમીકરણ કરો. હવે નવથી નવથી પંદર, પંદર મિનિટનો બ્રેક, શાંતિથી બ્રેક લો, આરામ કરો. દસ પંદર મિનિટ છે, પાંચ દસ મિનિટ આંખ બંધ કરો અથવા બેસો, શાંતિથી બેસો, ભણવાનું ઘડીક રિલેક્સ કરી દો. પંદર મિનિટ પછી જ્યારે નવ પંદરથી અગિયાર ત્રીસ, નવ પંદરથી અગિયાર ત્રીસ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર સમાંતર શ્રેણી, અને બે અઢી કલાક દેવા પડે તો દેજો. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ ચેપ્ટર સમાંતર શ્રેણી બે કલાક અથવા અઢી કલાક થાય તો કોઈ વાંધો નહીં, એનું વેઇટેજ પણ વધુ હોય અને માર્ક્સ પણ વધુ મળશે આપણે. તો સમાંતર શ્રેણી બે કલાક દેજો, સાડા અગિયાર સુધી, વધુમાં વધુ બાર. હવે બારથી એક અથવા સાડા બાર, એટલે કે સાડા અગિયારથી સાડા બાર એક કલાક શું કરવાનું? તો કે વાસ્તવિક સંખ્યા. હવે વાસ્તવિક સંખ્યામાં બધા દાખલા કરવાની કોઈ જરૂર નથી. જૂના પ્રશ્નો ઉપાડો, જૂના પ્રશ્નો ઉપાડી લેવાનો, જોઈ લેવાનો, જૂના પેપર ખોલી જોઈ લેવાનો કઈ રીતના પૂછાય. તો કે એમસીક્યુ સ્વરૂપે પૂછાય અથવા ખરા ખોટા, તો એ જ સોલ્વ કરવાના છે. એટલે એક કલાક તમે એમાં રિલેક્સ થાઓ, તમારું મન પણ શાંત રહે અને એ ચેપ્ટર પણ થઈ જાય. સાડા બારથી તમારો ટાઈમ ડિલે થઈ ગયો, વધુ વધુ એક વાગી જાય. એક વાગે જમી નાસ્તો બાસ્તો કરો અથવા જમો અને એક કલાક અથવા દોઢ કલાક આરામ કરવાનો. કારણ કે આપણે સવાર કેટલા વાગ્યા ઉઠ્યા? સાડા ચાર, ચાર સાડા ચારે ઉઠ્યા હોય તો થોડો બ્રેક લેવો, આરામ કરવો, પછી સીધું ઉઠવાનું કેટલા વાગે? ત્રણ, ત્રણથી પાંચ યામ ભૂમિતિ, ત્રણથી પાંચ યામ ભૂમિતિ. યામ ભૂમિતિમાં ઘણા બધા દાખલા થાય, એનો મતલબ કે આપણે એનો ટાઈમ વધુ આપવો પડશે. તો કે બે કલાક કયું? ત્રણ વાગ્યાથી પાંચ વાગ્યા સુધી યામ ભૂમિતિ કરવાની છે. હવે ઘણા વિદ્યાર્થીઓ કદાચ સમાંતર શ્રેણી સાંજે કરે અથવા યામ ભૂમિતિ સવાર કરે, કોઈ જ વાંધો નથી. આપણે ટાઈમ ટેબલ મુજબ સચવી જવું જોઈએ અને આપણું સવાર પડે અથવા રાતે અઠ્યાવીસ તારીખે રાતે આપણો સિલેબસ કમ્પ્લીટ હોવો જોઈએ. શું કરવાનું? તો કે ત્રણથી પાંચ યામ ભૂમિતિ, પાંચ પંદર, પંદર મિનિટનો બ્રેક લઈ પાંચ પંદર, સવા પાંચે અને સાત પંદર, એટલે કે બે કલાકમાં તમારે કયા કયા ચેપ્ટર કરવાના? તો કે ત્રિકોણમિતિ અને ત્રિકોણમિતિના ઉપયોગો. કયા? ત્રિકોણમિતિ અને ત્રિકોણમિતિના ઉપયોગો, બે જ ચેપ્ટર છે જેમાં સાઇન થીટા કોસ થીટા વાળો દાખલા જેને આવડે એ જ કરે, ના આવડે એ કંઈ જ નહીં, સ્કીપ કરીને રાખી દેવાનું, વધારાનું કોઈ જ મથવાની જરૂર નથી. અમુક જણા તો વીડિયો જોવા બેસી જાય, બાર કલાકનો વીડિયો જોવા બેસી. આપણે આખું વર્ષ ભણ્યા ના હોય અને બાર કલાકમાં આપણે થોડું શીખી શકીએ. એના કરતાં જે શીખ્યા હી, જે આવડે એના ઉપર જ મહેનત કરવાની છે. બે કલાક શું? ત્રિકોણમિતિ અને ત્રિકોણમિતિના ઉપયોગો, અને છ પોઈન્ટ એક પ્રમેય આપણે થઈ ગયો ત્રિકોણવાળો, તો એ કરવાનો, અથવા છ પોઈન્ટ બે પ્રમેય આવડતો હોય તો કરવાનો, ન આવડતો હોય તો કોઈ જ મગજમારી કરવાની જરૂર નથી. એમાંથી એકવાર એમસીક્યુ જોઈ લેવાના, બાય ચાન્સ આવી જાય, આવતા નથી પણ આવી જાય તો આપણે જોઈ લેવાનું. હવે સાત પંદરે પછી તમે જમશો, નાસ્તો કરો અથવા ગમે એ કરો. આઠ વાગ્યાથી લઈ અગિયાર વાગ્યા લગી ત્રણ ચેપ્ટર, આઠથી અગિયાર વાગ્યા લગી ત્રણ ચેપ્ટર, વર્તુળ, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ અને ઘનફળ. કયા કયા? વર્તુળ, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને પૃષ્ઠફળ અને ઘનફળ. તો ત્રણ કલાકમાં ત્રણ ચેપ્ટર અઘરું નથી. કેમ? તો કે વર્તુળમાં બે પ્રમેય તો આપણે આગલી રાતે જ કરી નાખ્યા, તો બે પ્રમેય નીકળી ગયા. રહ્યા થોડા ઘણા એમસીક્યુ અને દાખલા, એ જોઈ લેવાના.
વર્તુળ સંબંધિત ક્ષેત્રફળમાં સૂત્રો જ પૂછાય છે અથવા એના લગતો એક બે માર્ક્સનો દાખલો આવી જાય તો એમાં પણ ટાઈમ એટલો બધો નહીં જોવે. અને પૃષ્ઠફળ ઘનફળ ઘણા વિદ્યાર્થીઓ હજુ સુધી કર્યું નથી, કોઈ જ વાંધો નહીં, માત્ર ચારથી પાંચ દાખલા એવા કરીને જવાબ જે બે માર્ક્સમાં આવી શકે, અથવા જૂના પ્રશ્નો જોઈ લેવાના કે આ દાખલા પૂછાય એ જ કરવાના છે. વધારાના આખું ચેપ્ટર કરવાની કોઈ જરૂર નથી. એમાંથી આપણે આખું ચેપ્ટર કરશું તોય થોડા જ માર્ક આવવાના છે. જેટલું પૂછાય એટલું જ કરવાનું. બે માર્ક્સનું પૂછાય બે માર્ક્સનું જ કરવાનું, વધારાના ચાર માર્ક્સના પ્રશ્ન કરવાના કોઈ જરૂર નથી. શું કરશો? દસ અગિયાર વાગ્યા લગીમાં તમારે આટલા ચેપ્ટર થઈ જવા જોઈએ, જેથી આખો સિલેબસ કમ્પ્લીટ, આખો સિલેબસ કમ્પ્લીટ. સત્યાવીસ તારીખના ત્રણ ચેપ્ટર, આંકડા, સંભાવનાના ચેપ્ટર તો ના કહેવાય, પ્રમેય. આટલું કરો એટલે પહેલા તો પાસિંગ માર્ક્સમાંથી નીકળી ગયા કે આપણે પાસ. હવે બે કલાક બહુપદી દ્વિચલ, આ દોઢ કલાક દ્વિઘાત, બે કલાક સમાંતર શ્રેણી, જેને ફાવતું હોય એમ ભૂમિતિ કરે, સમાંતર શ્રેણી એમ ભૂમિતિ. વાસ્તવિક સંખ્યા જે તમને હળવાશ આવે એક કલાક એમાં, બપોર પછીના એમ ભૂમિતિ, જેને સમાંતર શ્રેણી આગળ કર્યું હોય એને એમ ભૂમિતિ કરવાનું, એમ ભૂમિતિ કર્યું એને સમાંતર શ્રેણી. બે કલાક કયા? તો કે કયા કયા ચેપ્ટર? ત્રિકોણમિતિના ઉપયોગો અને ત્રિકોણમિતિ. પ્રમેય આપણે એક કર્યો હોય તો એમસીક્યુ જોવા માટે આપણે છ પોઈન્ટ એક અથવા સ્વાધ્યાયના એમસીક્યુ જોઈ લેવાની. અને રાતના ત્રણ ચેપ્ટર વર્તુળ, વર્તુળ સંબંધિત ક્ષેત્રફળ અને ઘનફળ અને પૃષ્ઠફળ. હવે આ શું છે? આ મેઇન આપણું મુદ્દો, આ આપણું મેઇન મુદ્દો છે. સવારે એક તારીખે પાંચથી આઠ અથવા સાડા આઠ, પાંચથી આઠ અથવા સાડા આઠ, એ સાડા ત્રણ કલાકમાં ફરીથી આખો સિલેબસ કઈ રીતે કવર થાય એ હું તમને કહી દઉં. સવારે પાંચથી સાડા આઠ વચ્ચે સિલેબસ આખો કઈ રીતે કવર થાય એ હું તમને કહું. મેં તમને ધ્યાનથી યાદ હોય તો કીધું હતું કે બધી જ રીતના દાખલા એક નોટબુકમાં લખવાના, એક નોટબુકમાં બધી જ રીતના દાખલા લખી નાખવાના. એ ક્યારે કામ આવશે? હવે તમે બધી રીતના દાખલા લખ્યા હશે, ધારો કે આંકડાશાસ્ત્રના મધ્યક, બહુલક, મધ્યસ્થના દાખલા એક એક દાખલો લખ્યો હશે, બીજું સંભાવનાના પત્તાવાળા અથવા પાસાવાળા એક એક દાખલા લખ્યા હોય, બીજું પ્રમેય લખ્યો હોય, તો તમે સાડા પાંચથી અથવા પાંચ વાગે ગણી લો, પાંચ વાગ્યાથી સાડા આઠ વચ્ચે શું કરવાનું? બધી રીતના દાખલા એક એક વાર લખીને ગણી નાખવાના, જોઈ લેવાના. હવે બધા દાખલા આખું ચેપ્ટર તો ગણવા નથી, બધી રીતના દાખલા કરશો એટલે તમને ત્રણ કલાકમાં લગભગ લગભગ આખા ગણિતનો સિલેબસ પૂર્ણ થઈ જાય. અને સવારનો ફાયદો શું થશે કે તમે જ્યારે સાડા ત્રણ કલાકમાં બધા ચેપ્ટર રિવિઝન કરીને જશો ત્યારે તમને એક અનુભૂતિ એવી હશે કે મેં આખો સિલેબસ બે વાર કમ્પ્લીટ કર્યો, એકવાર આગળના દિવસે અને બીજો સવાર ઉઠીને મેં આખો સિલેબસ કમ્પ્લીટ કર્યો, જેનાથી તમને કોન્ફિડન્સ હશે ને પેપરમાં સારામાં સારું પરફોર્મન્સ તમે કરી શકશો, જેના લીધે તમારું રિઝલ્ટ અને ટકાવારી ખૂબ સારી આવશે. અને ગણિત જેવા વિષયમાં એંસીમાંથી એંસી માર્ક્સ આવવાની સંભાવના હોય જ છે અને આવે જ, કેમ ન આવે?